Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરમાં ગાંધીનગર ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા દડી ગામ અને કાનાવાડ ગામે છાપો મારવામાં આવ્યો હતો અને ગેરકાયદેસર ડોલોમાઇટ પથ્થરનું ખોદકામ કરવામાં ઉપયોગમાં લેવાયેલ બે કરોડ રૂપિયા ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરીને સીઝ કરવામાં આવ્યાની ઘટના બની છે. એફએસની ટીમ એટલે કે ફ્લાઇંગ સ્ક્વોડની કુલ ચાર ટીમોએ દરોડો પાડ્યો હતો. સ્થાનિકોને ખબર પણ નથી હતી. સ્થાનિક જે જીઓલોજી વિભાગ, માઇનિંગ વિભાગના અધિકારીઓ છે તેમને જાણ પણ ન હતી અને આ રીતે ફ્લાઇંગ સ્ક્વોડ ગાંધીનગરની ટીમો છોટાઉદેપુરની ભૂમિ ઉપર ચાર ટીમો આવી જતા સૌ કોઈ ચોંકી ઉઠ્યા હતા અને જે ડોલોમાઇટ ઉદ્યોગ અને ડોલોમાઇટની ખાણો છે ત્યાં ગેરરીતિઓ અંગે તેઓ તપાસણી કરી હતી. સાત ટ્રક, સાત ટ્રેક્ટર, હિટાચી, જેસીબી, બ્રેકર સહિતની મશીનરીઓ પણ તેઓએ જપ્ત કરી હોવાની પ્રાથમિક માહિતીઓ મળી રહી છે. છોટાઉદેપુર ડોલોમાઇટના સફેદ પાવડર માટે પ્રખ્યાત છે. સમગ્ર ગુજરાતમાં ગેરકાયદેસર ખાણોમાં ખોદકામ કરતા ઈસમોમાં આ દરોડાને પગલે ફફડાટ ફેલાયો હતો. હજુ પણ ઘણું બધું બહાર આવી શકે તેવી શક્યતાઓ રહેલી હોવાની પણ માહિતીઓ ચર્ચામાં હતી. છોટાઉદેપુર પંથકમાં ડોલોમાઇટ પથ્થરની ખાણો આવેલી છે, જેમાં ઘણી કાયદેસર અને ઘણી ગેરકાયદેસર ચાલે છે. જે ખાણોમાં ગેરકાયદેસર ખોદકામ થતું હોય તેની બાતમી ગાંધીનગર ફ્લાઇંગ સ્ક્વોડને મળતા ગાંધીનગરની ટીમો અહીં આવી પહોંચી હતી અને છોટાઉદેપુરના કાનાવાટ અને દડી ગામે છાપો માર્યો હતો, જ્યાં ગેરકાયદેસર ડોલોમાઇટ પથ્થરનું ખોદકામ કરવા ઉપયોગમાં લેવાયેલા મશીન ઝડપી પાડવામાં હતા. ફ્લાઇંગ સ્ક્વોડના દરોડાને પગલે છોટાઉદેપુર ખાણ ખનીજ વિભાગની કામગીરી સામે પણ સવાલો ઉઠી રહ્યા છે કે જો અહીં સ્થાનિક છોટાઉદેપુરમાં જ ખાણ ખનીજની ઓફિસ આવેલી છે તો ગાંધીનગર સુધી જે અધિકારીઓને માહિતી મળીને અહીંયા દરોડા પાડીને ગેરરીતિઓ ઝડપી પાડી, આવી ઘટના બને જ કઈ રીતે? જો સ્થાનિક અધિકારીઓને જાણ ન હોય એવું પણ બને કઈ રીતે, એવા પણ સવાલો ઉઠ્યા હતા. આ ઘટના બની તે વખતે ચૂંટણી ચાલી રહી હતી, ચૂંટણીનું પરિણામ આવી રહ્યું હતું અને સૌ કોઈ છોટાઉદેપુરના નગરજનો છોટાઉદેપુરમાં પરિણામ, નગરપાલિકાના પરિણામની આતુરતામાં બેઠા હતા. તે દરમિયાનમાં દરોડાની કામગીરી ચાલી રહી હતી. છોટાઉદેપુરની ડોલોમાઇટની ખાણોમાં આ રીતે ગાંધીનગર ફ્લાઇંગ સ્ક્વોડની ટીમોએ દરોડા પાડતા અને ગેરરીતિઓ અંગે તપાસણી કરતા ફફડાટ ફેલાયો છે કે ખાણકામ અહીં જે ચાલે છે, રેતી નું ખાણકામ અને ડોલોમાઇટનું ખાણકામ. ડોલોમાઇટ ભાગ્યે જ આ પ્રકારે ચર્ચામાં આવે છે અને આ પ્રકારની ચર્ચાઓ ઉઠતા અને આ પ્રકારના દરોડા પડતા સૌ કોઈ ચર્ચામાં અને આ છોટાઉદેપુરની ભૂમિ ઉપર લગભગ સોથી વધુ આ પ્રકારની ખાણોની ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે, તો તે સૌ કોઈ ચર્ચા કરી રહ્યા હતા કે આ પ્રકારના દરોડાઓ કેમ પડ્યા છે અને પોલિટિકલ સરવણું લેવાના પણ પ્રયાસ થઈ રહ્યા છે.